નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
જામનગર નજીક નાધેડી ગામમાં વહેલી સવારે માલધારી પરિવાર વચ્ચે ધીંગાણું સર્જાયું. એક જ પરિવારના ચાર લોકો થયા ઘાયલ. વેપાર તાણથી ઓક્ટોબરમાં અમેરિકા ખાતે ચીનની નિકાસમાં પચીસ ટકાનો જંગી ઘટાડો. નિકાસ માટે ચીન અમેરિકા પર વધુ નિર્ભર રહેતું હોવાના ચિહ્નો. એઆઈની અસર, અમેરિકામાં વર્ષમાં દસ લાખ લોકોએ નોકરી ગુમાવી. છેલ્લા બે દાયકાના દરેક ઓક્ટોબરની સરખામણીએ વર્તમાન વર્ષના સમાન મહિનામાં સૌથી વધુ જોબ કટ થઈ. ટ્રાન્સપરન્ટ ટ્રાઇબનો સાયબર વોર, પાકિસ્તાની સપોર્ટેડ હેકર્સે ભારતને નિશાન બનાવ્યું. બિહાર વિધાનસભા ચૂંટણીનું પહેલા તબક્કાનું મતદાન થઈ ગયું. તેજ પ્રતાપ યાદવે ખુલાસો કર્યો, ચૂંટણી પરિણામો પછી શું થશે? દિલ્હીનું પ્રદૂષણ સત્તાધીશોની અગ્નિ પરીક્ષા, હજુ ઉકેલ શોધવામાં નિષ્ફળ. બહારથી આવનારાઓ ગુંગળાઈને શહેર છોડવા મજબૂર બન્યા. ખેસારીલાલ યાદવનું કરિયર દાવ પર લાગ્યો. પાંચ વર્ષ સુધી આ દિગ્ગજ અભિનેતાને ચૂંટણી લડવાનો થયો પસ્તાવો. વડાપ્રધાન મોદીએ ચાર વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી, કહ્યું આ ભારતીયોની ટ્રેન છે. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં એન્કાઉન્ટર, ભારતીય જવાનોએ બે આતંકીઓને ઠાર માર્યા. ટ્રમ્પના એક નિર્ણયથી ચાર પોઈન્ટ બે કરોડ અમેરિકન્સે ખાવાના ફાફા, હવે કોર્ટે પણ મંજૂરી આપી દીધી. પહેલી ડિસેમ્બરથી શરૂ થશે સંસદનું શિયાળુ સત્ર, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કર્યું કન્ફર્મ. ભારતીય એજન્સીઓના ટોપ ટ્વેન્ટી આતંકીઓની હિટ લિસ્ટ, તેમાં દાઉદ ઇબ્રાહિમના અનેક નામ. બેંગલુરુમાં બાઇક રાઇડરે કરી શરમજનક હરકત, યુવતીએ કેમેરામાં કેદ કરી ઘટના. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના, દર્દીએ પહેલા માળની બારીમાંથી લગાવી છલાંગ. પુણે જમીન કૌભાંડની એફઆઈઆરમાં અજીત પવારના દીકરાનું નામ જ નહીં, કોને આરોપી બનાવ્યો, ઊભા થયા સવાલો. પપ્પા મમ્મી મને માફ કરી દેજો, નેટ સ્ટુડન્ટે આપઘાત કર્યો, સ્યુસાઇડ not પણ મળી. અફઘાનિસ્તાનનું મક્કમ વલણ, પાકિસ્તાનને નિરાશા હાથ લાગી. જુઓ તુર્કીમાં આયોજિત બેઠકમાં શું થયું. બે હજાર પચીસમાં એકસો ને છેતાલીસ મિશન લોન્ચ કરીને સ્પેસ એક્સ દ્વારા બનાવવામાં આવ્યો લોન્ચિંગ રેકોર્ડ. ચેટ જીપીટી આત્મહત્યા કરવાની ટ્રેનિંગ આપી રહ્યું છે, ચારના મોત, સાત કેસ દાખલ થતા સવાલ ઉઠ્યા. ઓખાની ફિશિંગ બોટ પર મધદરિયે અંધાધૂંધ ફાયરિંગ કરીને આઠ માછીમારોના અપહરણ કર્યા. વડોદરામાં સફાઈ કર્મચારીઓની કૌશલ્ય ક્ષમતા તથા સલામતી જાગૃતિમાં વધારો લાવવા તાલીમ યોજવામાં આવી. વડોદરામાં મંગળ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર અને ચંપાનેર ખાતેથી હંગામી દબાણો દૂર કરાયા.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા news ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.